નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. અરવલ્લીના માલપુરમાં પાણીને સફાઈ રસ્તાથી જનતા પરેશાન. અરવલ્લી માલપુરની ગ્રામ પંચાયતને લાગતી વળગતી તમામ જગ્યા ઉપર રસ્તા કાદવ કીચડથી ઉભરાતા હોય છે અને માલપુર ચાર રસ્તાથી લઈને લીંબડી ચોક વિસ્તાર સુધી ઠેર ઠેર મોટા મસ્ત ગાબડા પડ્યા છે અને અવરજવરમાં મોટી પરેશાનીથી જનતા ભોગવી રહી છે. વધુમાં માલપુર સફાઈ કામદારોને એક માસથી છૂટા કરી દેવામાં આવ્યા છે. ગામના આગેવાન શ્રી લાલજી ભગત દ્વારા તંત્રને ચેતવણી આપવામાં આવી છે કે તંત્ર જો વહેલી તકે કામદારોને પરત નહીં સ્વીકારે તો ગામ લોકો દ્વારા વહીવટી કાર્યકરો સાથે જવાબ માંગવામાં આવશે અને માલપુર ગ્રામ પંચાયતને તાળું મારવાની ચીમકી પણ આપવામાં આવતી હતી. ગ્રામ લોકોનું કહેવું છે કે માલપુર ગ્રામ પંચાયતમાં જો સફાઈ કામદારોને જે તે બાબતોએ ધ્યાન દોરવા માટે ગામ લોકોએ માલપુર ચાર રસ્તા ઉપર ધરણા ધરીને જનતા જોગ તંત્ર સામે કડક કાર્યવાહી કરવા પાછી પાણી કરવામાં નહીં આવે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર રમણ એસ ખાંટ, માલપુર.